હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું પૂરી, જે ઘઉંના લોટમાંથી બને છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે અને તેમાં મેં 2 પાવરા તેલ એડ કરી દીધું છે અને ત્યારબાદ એમાં હું હળદર એડ કરી દઈશ અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લેશું આ રીતે. તો અહીં આપણો આ લોટ બંધાઈ ગયો છે. ત્યારબાદ આપણે આ રીતે નાના નાના લુવા કરી લઈશું અને મારી પાસે આ પૂરી માટેનું મશીન છે, તો તેને હું આ રીતે પૂરીના મશીનમાં જ તેને દબવી લઈશ, અથવા તો તમારે રોટલીની જેમ વણવી હોય તો પણ તમે વણી શકો છો. તો અહીં મેં એક બાઉલમાં તેલ ગરમ કરી લીધું છે, તેમાં હું આ રીતે પૂરીને તળી લઈશ. તમે જોઈ શકો છો, પૂરી એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સરસ ફૂલેલી બની છે. તો આ રીતે આપણે બધી જ પૂરીને તળી લઈશું. આને આપણે ચાની સાથે ખાવામાં ખૂબ મજા આવે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અહીં મેં એક ડીશ તૈયાર કરી લીધી છે જમવા માટેની. Bye bye.